જય mataji મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું, એવી ઘણી બધી કોમેન્ટો આવે છે જે આપણા ચેનલના સભ્યો છે, તો એ કોમેન્ટ ઉપર આપણે આજે ચર્ચા કરવાના છીએ, એ વિષય ઉપર આપણે ચર્ચા કરવાના છીએ. કેમ કે એમને ઘણી બધી સારી એવી કોમેન્ટો કરી છે જે સૌને જાણવા યોગ્ય છે અને એનાથી તમને પણ ઘણી બધી જાણકારી મળશે. તો આજે આપણે એ વિષય ઉપર વાત કરવાના છીએ. તો એના પહેલાં મિત્રો, હું તમને એક જ વસ્તુ જણાવવા માગું છું કે હું તમારા કોમેન્ટનો જવાબ આપું છું, એમના ઉપર વિડીયો બનાવું છું. મને જેવો પણ ટાઈમ મળે અને મને યોગ્ય લાગે કે આ કોમેન્ટ સારી છે અને બધાને આમાંથી થોડી ઘણી પણ જાણકારી મળશે, થોડી યુનિક એવા કોમેન્ટો લઈને હું તમારા માટે ખૂબ મહેનત કરીને એના ઉપર વિડીયો બનાવું છું. હવે બને છે કેવું કે હું તમારા માટે આટલી બધી મહેનત કરું છું, તમારા વિડીયોનો, તમારા જે કોમેન્ટ છે એનો વિડીયો દ્વારા હું જવાબ આપું છું, પણ પૂરતા વ્યૂ મને મળતા નથી. સારો એવો સપોર્ટ તમારો મળ્યો હતો મારા ચેનલ ઉપર. આપણી ચેનલ ઉપર 5થી 6 હજાર સબસ્ક્રાઈબર છે, છતાંય 100-200 એવા વ્યૂઝ પડે છે મિત્રો. તો એ નિરાશકારક વાત છે, કેમ કે હું મહેનત કરું છું તમારા માટે, તમને સૌને જાણકારી પહોંચે અને તમને જે જાણકારી જોવે છે એમના ઉપર જ હું વિડીયો બનાવું છું. તો મારી નમ્ર વિનંતી છે કે વિડીયો આપણો જોવો અને અંત સુધી જોવો, કેમ કે હું મહેનત કરું છું એનું ફળ મને મળવું જોઈએ. તમારા માટે હું આવી અવનવી જાણકારી લાવતો રહું છું, કેમ કે આવી જાણકારી તમને બીજું કોઈ આપતું નથી યુટ્યુબ ઉપર. તમે જોઈ શકો છો કે આટલી સરળ રીતે, આટલી સરળ ભાષામાં અને આટલા ડીપમાં અને આવી વિષય ઉપર કોઈ ચર્ચા કરવા માગતું નથી, છતાંય હું તમારા માટે મહેનત કરીને સૌનો વિરોધ કરીને તમને સારી એવી અને સચોટ જાણકારી મળે એવો હું મારો ઉદ્દેશ રાખીને તમને સલાહ આપું છું કે તમે મને સપોર્ટ કરશો તો હું તમારા વિડીયો ઉપર, તમારા જે કોમેન્ટ છે એના ઉપર વિડીયો બનાવીશ અને તમને સારી સચોટ અને સીધી જાણકારી તમારા પાસે પહોંચશે. તો ચાલો મિત્રો, વધુ વાર ના કરતાં આપણે આ ઉપરના વિષય ઉપર ચર્ચા કરી લઈએ કે ઘરમાં સુવાવડ આવી હોય તો માતાજીને દીવા ધૂપ કરવા કે નહીં, બરોબર? તો મિત્રો, એનો એક જ જવાબ છે અને આ જે જવાબ છે એ ઘડિયા જે આપણા પૂર્વજો કરતા હતા એટલે હું તમને કહું છું. અત્યારની જનરેશન ઘણું બધું આ બધું માનતી નથી, એના લીધે એ એવું ભોગવે પણ છે અને ઘેર ઘેર અત્યારે દેવ નામના દુઃખ છે. તો ઘરમાં સુવાવડ આવી હોય તો મિત્રો, માતાજીને દીવા ધૂપ તમારે કરવા ના જોઈએ. એનું કારણ છે કે mataji છે જે એ એક પવિત્ર દેવ છે, એટલે મારું એવું માનવું છે અને પૂર્વજોનું એવું કહેવું થતું હતું, આ પ્રથા પહેલાંથી ચાલતી હતી. અત્યારે થોડા એવા સિદ્ધિમાન માણસો આવી ગયા છે દુનિયા ઉપર, જેના લીધે પ્રથાઓ આ બધી અંધશ્રદ્ધામાં નાખે છે. તો ઘરમાં જ્યારે પણ સુવાવડ આવે ત્યારે તમારે સવા મહિનો એટલે કે 1 મહિનો અને 7 દાડા તમારે દીવાધૂપ ના કરવા જોઈએ મિત્રો, તો એ સારું રહેશે, બેનિફિટ રહેશે. હું તમને સાચી અને સરળ સલાહ આપું છું. એનું કારણ છે કે મેં મારા ઘડિયાથી, મારા પૂર્વજોથી આ વસ્તુ ચાલી આવી છે મારા ઘરમાં અને હું આ બધા અનુભવ કરી ચૂક્યો છું, એટલે હું તમને કહી શકું છું કે ઘરમાં સુવાવડ આવી હોય તો સવા મહિનો તમારે દીવાધૂપ કરવા જોઈએ નહીં. બીજું કે માસિક ધર્મમાં આવેલી સ્ત્રીના હાથનું કેટલા દિવસ ન ખાવું જોઈએ? તો મિત્રો, આમાં સરળ વાત છે કે માસિક આ બધા પૂર્વજો પાળતા હતા, આપણા ઘેડિયા હતા, જે bhuvaji હતા, જે સાધક હતા, જે સેવક હતા, એ બધું પાળતા હતા કે જ્યાં સુધી સ્ત્રી માસિક ધર્મમાં રહે, બરાબર, 7 દિવસ છે, 5 દિવસ છે, 3 દિવસ છે, સૌ સૌને અલગ અલગ રીતનું બનતું હોય છે, તો એમાં કંઈ નવાઈની વાત નથી. તો એટલા દિવસ તમારે ખાવાનું ટાળવું જોઈએ જ્યાં સુધી એ સ્ત્રી પવિત્ર ના થાય. એ આપણી બેન હોય, દીકરી હોય કે મા હોય, ત્યાં સુધી તમારે એ હાથનું ખાવું ના જોઈએ. એનું કારણ એ છે મિત્રો કે આ અંધશ્રદ્ધા નથી, આજે પૂર્વજો આપણા કરીને ગયા છે અને હું જે જાણું છું એ તમને કહું છું. તમારે કરવું ના કરવું, ફોલો કરવો ના કરવો એ તમારી મરજીની વાત છે. હું મારા પાસે જે જાણકારી છે એ તમને આપું છું, બાકી મારો કોઈ એવો વિષય નથી કે હું જે કહું તમારે કરવું જ. તમને વિડીયો ના ગમતો હોય, આપણી ચેનલની જાણકારી તમને સચોટ અને સાચી ના લાગતી હોય, તમે 100% આનું પાલન કરતા નહીં. અને મારે એવું કોઈને અંધશ્રદ્ધામાં નાખવાની પણ એવી કોઈ ભાવના છે નહીં, પણ હું જે જાણું છું એ તમને જણાવવા માગું છું, બરાબર. તો બીજું કે અમુક કારણવશ ખવાઈ જાય તો શું કરવું જેના લીધે mataji રુષ્ટ તમારાથી થાય નહીં? તો મિત્રો, સીધી અને સરળ વાત છે કે જે mataji રહ્યા, બરાબર, એ કંઈ એવી વસ્તુ આપણા જોડે ના કરે કે તમારા ઘરમાં વેર વિખવાદ થાય, બરાબર, તમારો સંસાર ચાલે નહીં, એવું દેવને કશું હોતું નથી. વેર ઝેરને હું ઘણા બધા વિડીયોમાં કહી શકું છું કે વેર ઝેર ખાર નિંદ્યા ભાગલા પડાવવા એ બધું જે છે એ આપણા માનવવૃત્તિ છે, આપણા માનવના માણસોના સ્વભાવમાં છે. દેવમાં આવું કશું હોતું નથી, બરાબર. કે કારણવશ ખવાઈ જાય તો હવે તમે સમજો કે તમે પતિ પત્ની છો, બરાબર, હવે તમે એકલા રહો છો, બરાબર, તો તમે શું કરી શકો છો? પહેલાંના જે ઘરડિયા જે પૂર્વજ હતા એ શું કરતા કે પોતે રાંધીને ખાતા. અત્યારે શું આ બધું કરવા જો તો બધાને એવું કે હું નોકરીથી આવું છું, બરાબર, નોકરી કરું છું, ધંધો કરું છું, મને ટાઈમ મળે નહીં અને પાછું એ આવીને પછી રાંધવાનું આમ નથી. એટલે હું તમને જે જાણકારી આપું છું એ પૂર્વજો તરફથી આવેલી અને પહેલાં જે પાળતા હતા નીતિ નિયમો એ જણાવવા માગું છું કે એવું ના થાય તો તમારા દેવના જોડે જવાનું છે, એમની માફી માગવાની છે અને એમને કહેવાનું છે કે માં, આવી મારા જીવનમાં પરિસ્થિતિ છે, બરોબર, હું આ વસ્તુ પાળી શકતો નથી, બરોબર. તો જો દેવ એમાં કદી હા કે ના કરશે નહીં. જો તમારી ભક્તિ સાચી હતી, તમારી લગ્ની સાચી હશે અને તમે જે વાત કરો છો એ પૂરા દિલથી સાચા હૃદયથી કરો છો, તો mataji પણ સમજશે કે આ વસ્તુ આ વ્યક્તિથી થાય એમ નથી. અને બીજું કે મિત્રો, જ્યાં આ હું જે પાળવાનું કહું છું એ સાચા bhuvaji, બરોબર, પછી જે સાચા સેવક છે, જેમને પૂરું જ્ઞાન છે દેવ બાબતનું, ભુવાપણી બાબતનું, દેવગતિ બાબતનું, જેનામાં mataji સમાઈ ગયા છે, જેમાં mataji એ શરીરમાં સમાઈ ગયા છે, એમના જીભે mataji બેઠા છે, એમના કોડે mataji રમે છે અને એમના ખોળીએ mataji ખમકારો પૂરે છે. આ એમની વાત છે. એવું કંઈ છે નહીં કે તમે ભક્તિ કરો તો આ બધું પાળવું જોઈએ. અને આ પણ હું તમને 10 વખત જણાવું છું કે મારી ચેનલ ઉપર જે પણ વિડીયો આવે છે એ જાણકારી માટે છે અને તમારા જાણવા યોગ્ય છે. તમારે આ બધું ફોલો કરવું એ જરૂરી નથી, બરોબર. તમને યોગ્ય લાગે, મારી માહિતી તમને સાચી લાગે તો જ કરો. હું કંઈ જબરજસ્તી કરતો નથી અને કરવાનો પણ નથી. તમારી જાતની વસ્તુ છે. હું તો જાણકારી આપીને છૂટી ગયો, બરોબર. અને આ ઘણું બધું પાળશો તો તમને 100%નો બેનિફિટ થશે એવી મારી 100%ની ગેરંટી છે. આવું કોઈ યુટ્યુબ ઉપર ગેરંટી આપતું નહીં હોય, બરોબર. કેમ કે શું તમારી કોમેન્ટ હોય છે, હું સાચો જવાબ આપવા જાઉં છું. અને ઘણા બધા સિદ્ધ માણસો જે છે, મારા સભ્યો છે એવા ઘણા બધા જે મને ફૂલ સપોર્ટ કરે છે કે ભાઈ તમારા વિડીયો 100% સચોટ માહિતીવાળા હોય છે, જેમને પૂરતું જ્ઞાન છે એનો કોઈ ઓપ્શન નથી અને એમને કોઈ લોચો પણ નથી. કેમ કે અમુક જે માણસો છે એ અમુક ખોટી પણ કોમેન્ટ કરતા હોય છે, તો મને એનાથી એલર્જી છે ભાઈ. કેમ કે જેને જ્ઞાન છે એ તો એમને ખબર છે કે આ બધું વસ્તુ હોય છે અને આપણા પૂર્વજો કરીને ગયા છે, એટલા માટે નથી કહેતા કે આપણા પૂર્વજો કરીને ગયા આપણેથી ના થાય. કેમ કે એ ઉડતા ચકલા પાડતા, બરોબર, પછી મળેલા મરદા ઊભા કરતા, એ આપણાથી ના થાય એનું કારણ જ આ છે. કેમ કે કેવું કે તમારે કરવું ઘણું બધું છે પણ દેવને માનવું નથી, દેવના નીતિ નિયમમાં ચાલવું નથી. અને કેવું કે આ અત્યારે તમારે એમ તમારું માનવું છે કે દેવ જે છે એ હું કહું એમ કરે, એવું કદી ના હોય ભાઈ. આપણા જે દેવ આપણા જોડે એક્સેપ્ટતા રાખતું હોય એ તમે એને આપો અને એ પ્રસન્ન થાય અને એ તમને લાગે કે આ માણસ મારા યોગ્ય છે, તો એ તમને સહાયતા કરે, તો એ તમારી ભાવનાઓ સમજે અને તમને આઠે અંગે પણ રમે અને તમે ધારેલા કામ થાય. બાકી તમારે કેવું કે આવું પાળવાનું થશે તો અમુક માણસો કે આવું બધું તો હોતું હોય, બરાબર, અને કામ કરવા બેસે એટલે કે mataji અમારા કામ નથી કરતા. એટલે આવી બધું અત્યારે વસ્તુ ચાલે છે. તો ચાલો મિત્રો, વધારે વાત નથી કરવી, તો આ વિડીયોમાં આટલું. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બીજું કે આવા અવનવા જાણકારીવાળા વિડીયો હું તમારા માટે લાવતો રહું છું. તો વિડીયો આપણા ગમતા હોય, આપણી સરળ ભાષા તમને ગમતી હોય, સાદી રીત જે વાત કરવાની છે મારી એ પણ તમને ગમતી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવી અવનવી જાણકારી હું તમારા માટે લાવતો રહીશ. બીજું કે મિત્રો, આપણો એક વોટ્સઅપ ગ્રુપ પણ છે, તો એમાં પણ જોડાવા નમ્ર વિનંતી છે. ચેનલને લાઇક કરો, શેર કરો વધારે ને વધારે અને સબસ્ક્રાઈબ કરી નાખો જો વિડીયો તમને ગમતા હોય તો. ચાલો મિત્રો, જય mataji, જય મેલડીમાં, હર હર મહાદેવ.